જય જવાન, જય કિસાન. તો આપણે આજે વાત કરીએ તો કાળિંગોનું વાવેતર કર્યું એ પણ તમને હું બતાવીશ અને વિકાસનું પણ તમને બતાવીશ કે કેટલો વિકાસ કર્યો, કેટલો પણ ટાઈમ થયો છે એ પણ હું તમને કાળિંગો વાયા છે તો એ પણ તમને બતાવીશ. દૂધી વાઈ છે, જો આમાં દૂધી અને કાળિંગા વાઈ નાખ્યા, તુરિયા પણ વાયા છે. મિત્રો, જોઈ લો, દૂધી છે. તો હું તમને બતાવીશ, રાઈટ? તો આપણે કાળિંગન બતાવવાની વાત કરીએ તો આ બી જો મિત્રો, કાળિંગા કાળિંગા બધા જો આ ઓળે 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 બધા પણ કાળિંગા છે. જોઈ લો, જો મિત્રો, જો હરા હરા બી કાળિંગા વાયા છે અને આ બી આમાં કાળિંગા છે. આમાં પણ પેડા વાયા છે. તો હું તમને બતાવવા ભેડોનું વાવેતર છે. આની અંદર કાળિંગા છે અને ભેડોનું વાવેતર છે. જુઓ, મતલબ હમણાં વાવેતર કરેલું છે. તો જોઈ લો, આ ભેડા પણ ઉગ્યા. અને સાથે સાથે હું તમને બતાવીશ કે આ તમને ટપક દેખાય એ પણ કાળિંગોનું અને ભેડા અને કાકડી પણ અંદર વાઈ પડી છે. જુઓ, તો અમુક પણ તો કોઈ છોડ ઉગ્યું, આ ભેડા છે અંદર, ભેડા પણ જોઈ લો. તો ખડ પણ વધારે ના ઉગે. અને સાથે સાથે મેં પણ તમને બતાવીશ, બંધે પણ એમને વાવેતર કરેલું છે તો તે બતાવીશ. આ રીતની લેટર પણ વળગાડી અને આ રીતની ફેફસી ટપક આવે કે એ છે. જો આ રીતની તો આમાં ભેડા, કાકડીને કાળેંગાને એ બધું વાવેતર કર્યું.
તો એ મતલબ આવવા મળશે એટલે આપણે શાકભાજી કહેવાનો મતલબ લાભ બી પણ નહીં પડે વેચાતી. તો હું તમને બતાવું બીજું વાવેતર આગતરું, એના પહેલું આગતરું બંધાની જગ્યાએ કરેલું હતું એ પણ તમને બતાવીશ. તો આપણે બંધાની વાત કરીએ તો આ દૂધી છે, આ દૂધી છે અને ટપક પણ મેલેલું છે, જોઈ લો. તો આ બંધાની જગ્યા પડી છે તો વેરડો પણ આ બંધા ઉપર જતું રહેશે. દૂધી જો બધી દૂધી જ છે. જો મિત્રો, હળેંગ અહીંયા નહીં પણ બંધાની જગ્યાએ હળેંગ પણ પૂરેપૂરું વાવેતર કરી નાખ્યું છે. આ તમાકુ છે સાઈડમાં, અરે આ તમાકુ છે, ભાઈને તમાકુ છે. તેણે બધું સળેંગ ઠેઠ ત્યાં સુધી અને આ ભાઈએ બંધાનો પણ યુઝ કરી નાખ્યો છે. જુઓ મારા મિત્રો, જુઓ આટલે આયા આપણે. અને આ બંધાની જગ્યા પણ પડી છે તો પણ યુઝ પણ આવી જશે. આ હળંગ બંધો છે, એમના માથે પણ વેરડું ચડી જશે. જો આટલે આયા એટલે આટલી દૂધી જ છે. સાથે સાથે એમને પણ ટમાટરનું વાવેતર કર્યું હોય. આ ટમાટર હે, જો દૂધી સાઈડમાં હે અને આ ટમાટરના ફૂલ પણ આવી ગયા છે. જો રિયલમાં જો તો બને બને એટલા મારા ખેડૂત મિત્રો બસ જાગૃતિ કરો અને પ્રગતિ લાવો તો કોઈ પણ જગ્યા પડી ના રહે અને ટાઈમસર પણ આપણે શાકભાજી આવવાનું ચાલુ થાય ફરી આપણે પણ નહીં લાવવી પડે. હજુ આ ભાઈએ ઠેઠ સુધી યુઝ કરી દીધો. રેડી.